જેના માટે તમે 9 મહિના રાહ જોઈ હોય અને એ જ તમારું બાળક ભૂલ કરે ત્યારે તમે તેને મારી નાખવામાં 9 સેકન્ડની પણ રાહ નથી જોતા. અરે કહેવાય છે કે દીકરી તો બાપનું કાળજું કહેવાય, પરંતુ આ તો હળાહળ કળિયુગ છે કે એક બાપ તેની દીકરીને મારી નાખતા એક સેકન્ડની પણ રાહ નથી જોતો. વાત કરવી છે તમારી સાથે ભાવનગરના પાલીતાણાના રાણપરડા ગામની. રાણપરડા ગામમાં એક 19 વર્ષની દીકરી બીજી જ્ઞાતિના દીકરા સાથે પ્રેમ સંબંધમાં જોડાય છે. તેની જાણ દીકરીના પિતાને થતાં દીકરીના પિતા અને કાકા બંને મળીને દીકરીને ગળું દબાવીને હત્યા કરી નાખે છે. દીકરીના મામાને જાણ થાય છે તો દીકરીના મામા તેના પિતાને પૂછે છે, તો દીકરીના પિતા કહે છે કે એણે તો ઝેર પીને આત્મહત્યા કરી લીધી. તો મામાએ કહ્યું અગ્નિ સંસ્કાર તો કે એ તો અમે કરી નાખ્યા. અરે અગ્નિ સંસ્કાર કરવામાં પણ તમે બીજાની રાહ નથી જોતા, પણ બાપ કઈ રીતે સ્વીકારે કે તેણે જ તેની દીકરીને મારીને મોતને ઘાટ ઉતારી દીધી છે. ત્યારે બાપને કહેવું છે કે હા, ભૂલ હતી દીકરીની, પરંતુ નખ કાપવાના હતા ત્યાં આંગળી કાપી નખાય, એક પાનું બંધ કરવાનું હતું ત્યાં તો તમે પુસ્તક બંધ કરી દીધું. ત્યારે તમારું શું કહેવું છે? કમેન્ટમાં તમારા પ્રતિભાવોની અમે જરૂર રાહ જોશું.